આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો ચૂંટણી પ્રચાર આજે શાંત થયો. રાજ્યની 26 લોકસભાની બેઠકો, 118 અને વિધાનસભાની 5 બેઠકો માટે અત્યાર સુધીમાં 12 ઉમેદવારી પત્રો ભરાયા. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઇવે પર નડિયાદ પાસે કાર અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાતા 10 વ્યક્તિઓના મોત નીપજ્યા. રાજ્યભરમાં રામનવમીની ધાર્મિક આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી દિવસોમાં તીવ્ર ગરમીની સંભાવના વ્યક્ત કરી. અને આઈપીએલ ક્રિકેટ સ્પર્ધામાં આજે અમદાવાદમાં ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાશે. સમાચાર વિગતવાર. લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો ચૂંટણી પ્રચાર આજે શાંત થયો. આ શુક્રવારે પ્રથમ તબક્કા માટે મતદાન થશે, જેમાં 17 રાજ્યો તેમજ 4 કેન્દ્ર શાસિત પ્રદેશો મળીને કુલ 102 લોકસભા બેઠકો માટે મતદાન થશે, જેમાં તામિલનાડુની 39, રાજસ્થાનની 12, ઉત્તર પ્રદેશની 8, મધ્યપ્રદેશની 6, ઉત્તરાખંડ, આસામ અને મહારાષ્ટ્રમાં 5 બેઠકો, બિહારની 4, પશ્ચિમ બંગાળની 3, અરુણાચલ પ્રદેશ, મેઘાલયની 2 2 બેઠકો, જ્યારે કે છત્તીસગઢ, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા, આંદોમાન નિકોબાર ટાપુ, જમ્મુ કાશ્મીર, લક્ષદ્વીપ અને પોંડિચેરીમાં અનુક્રમે એક બેઠક માટે મતદાન થવા જઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે વિવિધ રાજકીય દળો અને નેતાઓએ મતદાતાઓને રીઝવવાના પૂરતા પ્રયાસો કર્યા હતા. રાજ્યની લોકસભાની 26 અને વિધાનસભાની 5 બેઠકોની પેટા ચૂંટણીઓ માટે ઉમેદવારી પત્રો 19મી એપ્રિલે બપોરના 3 વાગ્યા સુધી ભરી શકાશે. ગઈકાલે ભાજપના વધુ 16 અને કોંગ્રેસના 9 ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા હતા, જ્યારે આમ આદમી પાર્ટીના એક ઉમેદવારે પણ ઉમેદવારી પત્ર ભર્યું હતું. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીના જણાવ્યા મુજબ લોકસભાની ચૂંટણી માટે 15મી એપ્રિલે લોકસભા માટે 31 અને વિધાનસભા માટે 4 ઉમેદવારી પત્રો ભરાયા હતા, જ્યારે ગઈકાલે લોકસભા માટે 97 અને વિધાનસભા માટે 8 ઉમેદવારી પત્રો ભરાયા હતા. આમ અત્યાર સુધીમાં લોકસભાની 26 બેઠકો માટે 118 અને વિધાનસભાની 5 બેઠકો માટે કુલ 12 ઉમેદવારી પત્રો ભરાયા છે. જે ઉમેદવારી પત્રો ભરાયા છે જેમાંથી ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિત અન્ય પ્રાદેશિક અને રાષ્ટ્રીય પક્ષો તેમજ અપક્ષ ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા છે, જેમાં મુખ્ય રાજકીય પક્ષોના ઉમેદવારોએ ડમી ફોર્મ પણ ભર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉમેદવારી પત્ર ચકાસણીની તારીખ 20મી એપ્રિલ છે, જ્યારે ઉમેદવારી પત્રો પરત ખેંચવાની તારીખ 22 એપ્રિલ છે. ગાંધીનગર લોકસભા મતક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 19મી એપ્રિલે કલેક્ટર કચેરી ગાંધીનગર ખાતે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવશે. આ ઉમેદવારી નોંધાવતા અગાઉ શ્રી શાહ આવતીકાલે સવારે 8 વાગ્યાથી તેમના મતક્ષેત્રમાં સમાવિષ્ટ સાણંદ, કલોલ, સાબરમતી, ઘાટલોડિયા, નારાયણપુરા, વેજલપુર વિધાનસભા ક્ષેત્રોમાં રોડ શો યોજીને પોતાનો પ્રચાર કરશે. આવતીકાલે રોડ શોના સમાપન બાદ શ્રી શાહ વેજલપુર ખાતે જાહેર સભાને સંબોધિત કરશે. હાલમાં પણ તેઓ ગાંધીનગરના સાંસદ છે અને તેમને ગાંધીનગર લોકસભા માટે ભાજપ દ્વારા આ વખતની લોકસભાની ચૂંટણીમાં બીજી વખત ટિકિટ આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આવતીકાલે નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સીઆર પાટીલ ઉમેદવારી પત્ર ભરશે. ભરૂચ લોકસભા બેઠક માટે ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ ભરૂચમાં રોડ શો યોજ્યો હતો. આ રોડ શોમાં આપના નેતા અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સહિતના ટોચના નેતાઓ જોડાયા હતા. ઇન્ડિયા ગઠબંધને આપના ચૈતર વસાવાને ભરૂચની બેઠકની ટિકિટ ફાળવી છે. જૂનાગઢ લોકસભા બેઠક માટે હાલ નામાંકન પત્ર ભરવાનું ચાલુ છે. જૂનાગઢ અને ગીર સોમનાથ એમ બે જિલ્લા વચ્ચે વહેંચાયેલી આ બેઠક ઉપર ભાજપે રાજેશ ચુડાસમાને, જ્યારે કોંગ્રેસે હીરાભાઈ જોટવાને ટિકિટ આપી છે. ભાજપે સતત ત્રીજી વખત રાજેશ ચુડાસમાને આ બેઠક માટે ટિકિટ આપી છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પણ મતદાન જાગૃતિ માટે સ્વીપ અંતર્ગત સ્ટીકર, પોસ્ટર અને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ વિશે અમારા જૂનાગઢના પ્રતિનિધિ સંજીવ મહેતાનો વિશેષ અહેવાલ સાંભળીએ.
જૂનાગઢ લોકસભા બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ વિશાળ રોડ શો યોજીને પોતાનું નામાંકન પત્ર ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કર્યું હતું, જ્યારે કોંગ્રેસ તરફથી હીરાભાઈ જોટવાની પસંદગી કરવામાં આવી છે. બીજી તરફ લોકસભા બેઠકની સમીક્ષા કરીએ તો આ બેઠકમાં જૂનાગઢ અને ગીર સોમનાથ એમ બે જિલ્લાઓનો સમાવેશ થાય છે. કુલ 7 વિધાનસભા મતક્ષેત્રમાં 16,41,528 મતદારો નોંધાયેલા છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ પાસે કાર અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાતા 10 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. અમારા ખેડા જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે વડોદરાથી અમદાવાદ તરફ આવી રહેલી કાર ટેન્કરની પાછળ ઘૂસી જતા કારમાં સવાર તમામ લોકોના મોત નીપજ્યા હતા. આ અંગે ખેડા જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ વધુ માહિતી આપી.
નડિયાદ કટથી આગળ જતા 5 કિલોમીટર જે વડોદરાથી અમદાવાદ જવાની જે સાઈડ છે ત્યાં એક ટેન્કર ઊભું હતું મહારાષ્ટ્ર પાસિંગનું. એમાં કોઈ મિકેનિકલ ખામી થયેલી એટલે ડ્રાઈવરે ટેન્કર ઊભું રાખ્યું અને પાછળથી કાર અથડાઈ છે અને જે ઘટના બની એ ગંભીર છે, કારણ કે જગ્યા ઉપર જ 8 લોકોના ડેથ થયા છે. 2 વ્યક્તિ જે જીવતા હતા એમને તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નડિયાદ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા અને ત્યાં પહોંચતા ડોક્ટર દ્વારા તેમને પણ મરણ જાહેર કરવામાં આવેલા છે.
Indian National Space Promotion and Authorisation Centre અને એસ્ટ્રોનોમિક સોસાયટી ઓફ ઇન્ડિયાના સહયોગથી ભાવિ સ્પેસ ઇનોવેટર્સને પ્રોત્સાહન આપવા માટે અમદાવાદમાં પ્રથમ 2 દિવસીય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે જણાવ્યું હતું કે કેન્સેટ સ્પર્ધા એ નવીનતા અને વૈજ્ઞાનિક સંશોધનની સંસ્કૃતિને પોષવાની ભારતની પ્રતિબદ્ધતાનું પ્રમાણ છે. તેમણે કહ્યું હતું કે આ વર્ષથી એસ્ટ્રોલોજીકલ સોસાયટી ઓફ ઇન્ડિયા ખાનગી ક્ષેત્ર અને શિક્ષણવિદોને સભ્યપદ આપી રહી છે. દેશભરમાંથી આશરે 28 ટીમોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ઇનસ્પેસના ચેરમેન ડોક્ટર પવન ગોયકાએ જણાવ્યું હતું કે આ સ્પર્ધાનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને સેટેલાઇટ નિર્માણના તમામ પાસાઓથી માહિતગાર કરવાનો છે. રાજ્યભરમાં રામનવમીના પાવન પર્વની ધાર્મિક આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ, જેમાં વિવિધ જિલ્લાઓમાં રામધૂન, સુંદરકાંડના પાઠ, ભંડારા, શોભાયાત્રા, હોમહવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. અયોધ્યામાં ભગવાન શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન સાથે બપોરે 12:16 રામલલાની પ્રતિમાના મસ્તક પર સૂર્યનું તિલક કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મહેસાણા ખાતે આજે શ્રી રામ સેવા સમિતિ દ્વારા આયોજિત શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. દંડકારણ્ય ગણાતા ડાંગના આવા ખાતે નાના બાળકો ભગવાન રામ, લક્ષ્મણ અને હનુમાનજીનો વેશ ધારણ કરીને નગરયાત્રાએ નીકળ્યા હતા. કચ્છમાં અંજાર, ભુજ સહિતના સ્થળે રવાડી પૂજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. વડોદરા મધ્યસ્થ જેલમાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેલ રેડિયો પ્રિઝનના માધ્યમથી સમગ્ર જેલના કેદીઓને સુંદરકાંડનો પાઠ સંભળાવવામાં આવ્યો હતો. બોટાદ શહેર સહિત જિલ્લામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત શોભાયાત્રામાં શ્રી રામના જીવન પરના ફ્લોટ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જામનગરના વિવિધ મંદિરોમાં રામનવમી નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો યોજાયા, તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા રામસવારીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડસાલ તાલુકામાં નિર્માણ પામી રહેલી મિની અયોધ્યા ખાતે રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નવસારીના ગણદેવી તાલુકાના રામજી મંદિરમાં રક્તદાન શિબિરમાં 101 બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. અમદાવાદના પ્રસિદ્ધ જગન્નાથ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહાઆરતીમાં ભક્તોએ ભાગ લીધો હતો. સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, દીવ, ભાવનગર સહિત અનેક જિલ્લાઓમાં રામનવમીની ઉજવણી કરાઈ. હવામાન વિભાગે રાજ્યમાં આગામી દિવસોમાં હીટવેવની સંભાવના દર્શાવી છે, જે અંતર્ગત કચ્છમાં યલો એલર્ટ, જૂનાગઢ અને પોરબંદર, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથમાં તેમજ કચ્છમાં ગરમીનું તીવ્ર મોજું ફરી વળવાની સંભાવના વ્યક્ત કરી છે. દરમિયાન રાજ્યના 16 જિલ્લાઓમાં આજે તાપમાનનો પારો 40 ડિગ્રી કે તેથી વધુ નોંધાયો હતો. 43 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે મહુવા રાજ્યનું સૌથી ગરમ શહેર નોંધાયું. હવામાન વિભાગે આ જિલ્લાઓમાં બપોરના સમયમાં બહાર ન નીકળવા માટે સલાહ આપી છે. ખાસ કરીને બાળકો, વૃદ્ધો તેમજ લાંબી માંદગી ધરાવતા લોકોને તડકાથી બચવાની સલાહ આપવામાં આવી છે.
આઈપીએલ ક્રિકેટ સ્પર્ધામાં આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાશે. દિલ્હી કેપિટલ્સે ટોસ જીતીને પહેલા બોલિંગ પસંદ કરી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત ટાઇટન્સની આ સાતમી મેચ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો ચૂંટણી પ્રચાર આજે શાંત થયો. રાજ્યની 26 લોકસભાની બેઠકો, 118 અને વિધાનસભાની 5 બેઠકો માટે અત્યાર સુધીમાં 12 ઉમેદવારી પત્રો ભરાયા. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ પાસે કાર અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાતા 10 વ્યક્તિઓના મોત નીપજ્યા. રાજ્યભરમાં રામનવમીની ધાર્મિક આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી દિવસોમાં તીવ્ર ગરમીની સંભાવના વ્યક્ત કરી અને આઈપીએલ ક્રિકેટ સ્પર્ધામાં અમદાવાદમાં ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.